નમસ્કાર, પૂનમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. અમરેલીમાં સોનુ ડાંગર પર વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ગુજરાત આતંકવાદ એક નિયંત્રણ મુજબની પ્રથમ ફરિયાદ. લીંબડી રાજકોટ હાઈવે પર બે બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. રાજકોટમાં 9 વર્ષના બાળકનો સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. ગુજરાતમાં કોરોના વાયરસમાં 52માંથી 51 વ્યક્તિના રિપોર્ટ નેગેટિવ, એકનો રિપોર્ટ આવવાનો બાકી. સમાચાર વિસ્તારથી. તો નોવેલ કોરોના વાયરસ ભારત દેશમાં પણ પગ પેસરો કરતો જાય છે, જેને લઈને વિદેશનો પ્રવાસ કરીને આવતા પ્રવાસીઓની આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હેઠળ રાખવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા હાલ 39 પ્રવાસીઓ ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લામાં કુલ 54 પ્રવાસીઓ વિદેશથી આવ્યા છે. આ ઉપરાંત રાજકોટ શહેરમાં કુલ 107 પ્રવાસીઓ નોંધાયેલા છે, જે પૈકી હાલ 53 પ્રવાસીઓ આરોગ્ય વિભાગના ઓબ્ઝર્વેશન હેઠળ છે. તમામ પ્રવાસીઓની આરોગ્ય વિભાગ દ્વારા તમામ પ્રકારે તપાસ કરાઈ રહી છે. સાથે જ જિલ્લાના આરોગ્ય કેન્દ્ર અને આયુર્વેદિક કેન્દ્ર પર રોગ પ્રતિકારક શક્તિ વધારવાની દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
કોરોનાને લઈને અત્યાર સુધીમાં જે ઇન્ટરનેશનલ માઇગ્રેશનમાં જે આપણને લિસ્ટ મળેલું છે, એમાં ગ્રામ્ય વિસ્તારના એક 54 પેસેન્જરને ઓબ્ઝર્વેશનમાં રાખેલા હતા. એમાં હાલ અત્યારે આપણે 39 ગ્રામ્ય વિસ્તારમાં ઓબ્ઝર્વેશન હેઠળ છે, જ્યારે શહેરી વિસ્તારના 107 પેસેન્જરોની યાદી આવેલી હતી, જેમાંથી 53 અત્યારે ઓબ્ઝર્વેશન હેઠળ છે. કોરોના વાયરસમાં જે નેશનલ ગાઈડલાઇન જે આવી રહી છે એ મુજબ કન્ટેનમેન્ટ ફેસિલિટીને અપડેટ કરેલી છે, આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે. આ ઉપરાંત જે રિસન્ટલી જે અમને સ્ટેટમાંથી એડવાઇઝરી આપેલી છે એ મુજબ જેટલી જેટલી H1N1 જે સ્વાઇન ફ્લૂમાં ટ્રીટમેન્ટ આપતી હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલ જો સહમતિ આપે તો એમને પણ કોરોનાના દર્દીને ટ્રીટ કરવા માટેની એક રેપિડ રેસ્પોન્સ ટીમ મારફતે અત્યારે ઇન્સ્પેક્શન ચાલુ કરવામાં આવી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં જેટલા અમારા આયુર્વેદિક ડિસ્પેન્સરી જે છે, પ્લસ અમારે જે આયુષ ડૉક્ટરો છે એ મારફતે જે આયુર્વેદિક અને હોમિયોપેથિક પદ્ધતિથી જે ઉપલબ્ધ સારવારો છે એ અત્યારે ગ્રામ્ય કક્ષાએ પણ અપાવવામાં આવી રહી છે.
તો રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના સાજડિયારી ગામે કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા પર લોક ડાયરા દરમિયાન રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. અલ્પા પટેલ સહિત બ્રિજદાન ગઢવી તેમજ અન્ય કલાકારો લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે યુવા કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા તેમજ રાજકોટ દૂધ ડેરીના ચેરમેન ગોવિંદભાઈ રાણપરિયા પર રૂપિયાનો વરસાદ થયો હતો. તો લોકોએ ગાયોના લાભાર્થે રાખેલ ભવ્ય લોક ડાયરામાં રૂપિયાનો વરસાદ કર્યો હતો. તો આ જ રીતે જયેશ રાદડિયા પર એક જ વર્ષમાં પોતાના વિસ્તારમાં ચોથી વાર રૂપિયાનો વરસાદ લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરના લીંબડી રાજકોટ હાઈવે પર છાલિયા તળાવ પાસે બાઇક અને અજાણ્યા વાહન ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર થયો છે. ત્યારે પોલીસને છેલ્લા 2 કલાકથી જાણ કરવામાં આવી છે, છતાં પણ અજાણ થઈ હજુ ઘટના સ્થળે પણ પહોંચી ન હતી. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકા પોલીસમાં સોનુ ડાંગર પર વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો અમરેલી જિલ્લામાં ગુજરાત આતંકવાદ એક નિયંત્રણ મુજબની પ્રથમ ફરિયાદ સોનુ ડાંગર સહિતના 8 જેટલા શખ્સો સામે નોંધાઈ છે, જેમાં અમરેલી એલસીબી પીએસઆઈ RK Karmata ફરિયાદી બન્યા છે અને ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, ખંડણી, ધાક ધમકી આપવી, સ્થાવર મિલકત પડાવી લેવી અને અનઅધિકૃત હથિયારો રાખવા અંગેનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે અમરેલી, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, અમદાવાદ, પાટણ સહિતના શહેરોમાં આરોપીઓના નેટવર્ક હોવાનું પણ ખુલ્યું છે. કોરોના વાયરસના ચેપથી બચવા મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ 21 આરોગ્ય કેન્દ્રો પર હોમિયોપેથિક દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. વાયરસના ચેપથી બચવા માટે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરવા માટેની દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકા અને પારુલ હોમિયોપેથિક કોલેજના સંયુક્ત ઉપક્રમે સવારના 9થી 12 દરમિયાન શહેરના તમામ આરોગ્ય કેન્દ્રો પર દવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ તકે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરીજનોને દવા લેવા માટે અપીલ કરવામાં આવી છે.
આજથી રાજકોટ મહાનગરપાલિકાના 21 આરોગ્ય કેન્દ્રમાં રાજકોટ હોમિયોપેથિક કોલેજના સાથે રહીને તેમના દ્વારા નિઃશુલ્ક રીતે હોમિયોપેથી દવા કે જેનું નામ આર્સેનિક આલ્બમ છે, કે જે ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે કામ કરે છે, એ દવાનું વિતરણ નિઃશુલ્ક રીતે ચાલુ કરવામાં આવ્યું છે. તો તમામ રાજકોટના શહેરીજનોને વિનંતી કે આ દવાનું મહત્તમ રીતે પોતાના અથવા પોતાના ઘરના ફેમિલી મેમ્બર માટે, બધા માટે આ દવા એકવાર ગ્રહણ કરી લે, જેથી ઇમ્યુનિટી બૂસ્ટર એમનું પોતાની ઇમ્યુનિટી બૂસ્ટ થઈ જાય અને જે અત્યારે ફેલાયેલો કોરોના વાયરસ છે એની સામે લડવાની શક્તિ મળે એના શરીરને, એ માટેની નમ્ર અપીલ છે. રાજકોટ મહાનગરપાલિકાના તમામ 21 21 આરોગ્ય કેન્દ્ર પર રોજ સવારે 8:30થી લઈને 12:30 સુધી આ દવાનું નિઃશુલ્ક વિતરણ ચાલુ રહેશે.
તો જામનગર શહેરમાં વહેલી સવારે વરસાદી ઝાપટું પડ્યું હતું. માવઠું થતા ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ પણ સર્જાઈ હતી. તો વરસાદી ઝાપટાના પગલે માર્ગો ભીના થતા વાહન ચાલકોને મુશ્કેલી પણ સર્જાઈ હતી. ત્યારે શિયાળા પછી ઉનાળામાં પણ માવઠું થતા ખેડૂતોની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થયો છે. રાજકોટમાં ફરી સ્વાઇન ફ્લૂનો એક કેસ સામે આવ્યો છે અને શાપરમાં રહેતા 9 વર્ષના બાળકને સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે. તો આ બાળકનું 3 વર્ષથી હૃદયનું ઓપરેશન કરાઈ રહ્યું છે અને છેલ્લું ઓપરેશન કરતા પહેલા તાવ આવતા ઓપરેશન અટકાવ્યું હતું અને બાદમાં રિપોર્ટ કરતા સ્વાઇન ફ્લૂ સામે આવ્યો હતો. ત્યારે હાલ બાળકને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યું છે. ગોંડલના જાહેર ચોકમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ વિરુદ્ધ બેનરો લાગ્યા છે. બેનરમાં શહેરના અનેક વિસ્તારમાં ચાલતી દારૂ, જુગાર, વરલી મટકા સહિતની ગેરકાનૂની પ્રવૃત્તિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બેનરમાં શાળા, નવા જૂના માર્કેટયાર્ડ સહિતના 19 જેટલા વિસ્તારમાં ધમધમતી ગેરકાનૂની પ્રવૃત્તિઓનો નામ અને સ્થળ સાથેનો ઉલ્લેખ કરાયો છે. ત્યારે શહેરમાં પ્રથમ વખત ગેરકાનૂની પ્રવૃત્તિ વિરુદ્ધમાં બેનરો લાગતા પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા છે. ભારતમાં કોરોના વાયરસના દર્દીઓ નોંધાયા છે, ત્યારે ગુજરાતમાં આ મામલે સતર્કતા વર્તવામાં આવી રહી છે. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા 52 શંકાસ્પદોના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 51ના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે, જ્યારે એક વ્યક્તિનો રિપોર્ટ આવવાનો બાકી છે. બીજી તરફ દેશમાં કોરોના વાયરસના 4 નવા દર્દી નોંધાયા છે. વિશ્વમાં અત્યાર સુધીમાં કોરોના વાયરસના કારણે 3800થી વધુ લોકોના મોત થયા છે. દેશના ગૃહ મંત્રાલય દ્વારા લોકોને SMS દ્વારા અપીલ કરવામાં આવી છે કે ચીન, જાપાન, ઈરાક, કોરિયા, ઇટાલી અને ઈરાનનો પ્રવાસ ન કરે.
મધ્યપ્રદેશના રાજકારણમાં સૌથી મોટો ઉલટફેર જોવા મળ્યો છે. કોંગ્રેસના કદાવર નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ આખરે કોંગ્રેસ સાથે છેડો ફાડી નાખતા પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. જ્યોતિરાદિત્ય સિંધિયાએ કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. તો આ તરફ હવે કમલનાથ સરકાર પણ ઘર ભેગી થવાનું ફાઇનલ છે, કારણ કે સિંધિયાએ રાજીનામા આપવાની સાથે જ તેમના સમર્થક 23 ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે, જેમાં 6 મંત્રીઓનો પણ સમાવેશ થાય છે.
મધ્યપ્રદેશમાં અંતે કોંગ્રેસનું શાસન સમાપ્ત થઈ રહ્યું છે અને શિવરાજસિંહ ચૌહાણના મુખ્યમંત્રી પદ હેઠળ નવી સરકાર રચાશે તેવા એંધાણ જોવા મળે છે. કોંગ્રેસના દિગ્ગજ યુવા નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાની વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહપ્રધાન અમિત શાહ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, જે બાદ જ્યોતિરાદિત્ય સિંધિયાએ કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું ધરી દીધું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાજપ જ્યોતિરાદિત્ય સિંધિયાના સમર્થનથી ફરી મધ્યપ્રદેશમાં સરકાર બનાવવા જઈ રહી છે, જે બાદ જ્યોતિરાદિત્ય સિંધિયાને રાજ્યસભાના ઉમેદવાર બનાવવામાં આવી શકે છે. ત્યારે ગત વિધાનસભાની ચૂંટણીમાં શું પરિસ્થિતિ હતી, આવો જાણીએ. ગત વિધાનસભાનું ચિત્ર. મધ્યપ્રદેશમાં 230 વિધાનસભાની કુલ બેઠકો. સત્તાપક્ષ કોંગ્રેસ પાસે 114 બેઠકો, ભાજપ પાસે 107 બેઠકો. કોંગ્રેસને 4 અપક્ષ, 2 બસપા અને 1 સપાના સભ્યનું મળ્યું છે સમર્થન. એટલે કોંગ્રેસ પાસે 121 અને ભાજપ પાસે 107 સભ્યો. વિધાનસભાની 2 બેઠક ખાલી છે. કોંગ્રેસના 23 ધારાસભ્યોના રાજીનામા. કોંગ્રેસ સરકાર પાસે હવે 98 સભ્યો. 98 સભ્યની સાથે કમલનાથ સરકાર લઘુમતીમાં. બહુમતી માટે જોઈએ 104 બેઠકો.
श्री गोविंद सिंह जी राजपूत, नहीं, श्री तुलसी सिलावट जी, ये सभी के ओरिजिनल हस्ताक्षर हैं और तारीख डली हुई है। श्री हरदीप सिंह जी डंग, ये उनका हस्तलिखित इस्तीफा है। जजपाल सिंह जी जज्जी, सभी ने अपने हाथ से इस्तीफे लिखे हैं। राजवर्धन सिंह जी, ये उनके साइन है और इस्तीफा है।
Shri OPS Bhadauria ji, ये इनके हस्ताक्षर हैं, साइन है उनकी स्वयं की राइटिंग में उन्होंने ये पत्र लिखा है।
इस्तीफे दिए गए हैं, ऐसा आप लोग सुन रहे थे और अभी तक मैं भी सुन रहा था। अब ये मेरे को सौंपे गए हैं। जो नियम कानून की प्रक्रिया होती है, जो स्थापित नियम विधानसभा के हैं, तदनुसार मैं इनके ऊपर कार्रवाई सुरक्षित करूंगा।
બધાની નજર જ્યોતિરાદિત્ય સિંધિયા ઉપર મંડાયેલી છે કે તેઓ શું કરે છે. અત્યારના તબક્કે જો નવા જૂની ન સર્જાય તો કોંગ્રેસની કમલનાથ સરકારનું પતન નિશ્ચિત છે. જ્યોતિરાદિત્ય સિંધિયા ગૃહમંત્રી અમિત શાહ બાદ વડાપ્રધાન મોદીને મળી ચૂક્યા છે. હવે માત્ર નિર્ણય લેવાનો વાર છે. ત્યારે કહેવાઈ રહ્યું છે કે જ્યોતિરાદિત્યના દાદી સ્વર્ગસ્થ વિજયરાજે સિંધિયાના તેમના પિતા સ્વર્ગસ્થ માધવરાય સિંધિયાની અદમ્ય ઈચ્છા હતી કે તેમનો આખો પરિવાર ભાજપમાં રહે, તે હવે કદાચ પરિપૂર્ણ થશે. તો આ તરફ આ રાજ રમતમાં ફરી એકવાર અમિત શાહ કિંગ મેકર સાબિત થયા છે.
વંથલીના કણજા ગામે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચવા પામી હતી. તો મોટરસાયકલનો હાઈવે પર ખૂટિયા સાથે અકસ્માત થયો હતો, ત્યારે બંને યુવાનો કેશોદના ધ્રાબાવડ ગામના હોવાનું જાણવા મળ્યું હતું. તો અકસ્માતમાં ગૌતમ બકોત્રાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે મિલન વિરડાને ગંભીર હાલતમાં જુનાગઢ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે. માંડવીના શિરવામાં ધૂળેટીના પર્વ પર ખૂની ખેલ ખેલાયો હતો, ત્યારે આ ઘાતક હુમલામાં પિતાની હત્યા થઈ હતી, જ્યારે પુત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો. તો સરકારી જમીનમાં ઘેટા બકરાના વાડા મુદ્દે લાંબા સમયથી વિખવાદ ચાલતો હતો, જેમાં એક જ સમાજના બે પરિવારો વચ્ચે ચાલતા ડખામાં લોહિયાળ ખેલ ખેલાયો હતો. ત્યારે હત્યા કર્યા બાદ આરોપીઓ ફરાર થવામાં સફળ થયા હતા. તો માંડવી પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે. જામનગર તાલુકાના મસીતિયા ગામે દર વર્ષે ધૂળેટીના તહેવાર નિમિત્તે ઘોડા રેસનું આયોજન કરવામાં આવે છે. તેમજ મસીતિયા ગામમાં આવેલ હઝરત કમરુદ્દીન શાહ બાબાની દરગાહનો 114મો ઉર્ષે પણ આ જ દિવસે ઉજવવામાં આવતો હોય અને આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ ઘોડા રેસ જોવા માટે ઉમટી પડ્યા હતા. હિન્દુ મુસ્લિમ લોકોએ ભેગા મળી અને મહાપ્રસાદીનું આયોજન પણ કર્યું હતું, જેમાં હજારો લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આજ રોજ જામનગર તાલુકાના મસીતિયા ગામમાં અમારા હજરત પીર કમરુદ્દીન શાહ બાબાનો ઉરસ મુબારક રાખેલ હતો. હિન્દુ મુસ્લિમનો એક કોમી એકતાનું પ્રતીક આ ઉરસને માનવામાં આવે છે. આ ઉરસ આજુબાજુના 50-60 ગામના માણસો આ ઉરસની રાહ જોઈને બેઠા હોય છે. તેમાં મહત્ત્વની ઘોડાદોડ હોય છે, રાતના કવાલીનો પ્રોગ્રામ હોય છે. પછી એ દિવસ આખો વેજીટેરિયન, પ્યોર વેજીટેરિયન નિયાજનું વિતરણ થાય છે અને 4 વાગ્યા પછી અહીંયા ઘોડા રેસ થાય છે. મેન એમાં સૌરાષ્ટ્રભરમાંથી ઘોડા, સારા સારા ઘોડા આવે છે. ઉરસ અમારો 114 વર્ષથી અમે ઉજવીએ છીએ હજરત પીર કમરુદ્દીન શાહ બાબાનો ઉરસનો.
મોરબી એસઓજીએ હળવદના ટીકર ગામે અલગ અલગ જગ્યાએથી જામનગરી બંદૂક સાથે બે શખ્સોને પકડી પાડ્યા હતા, જેમાં કાંધી તરફ જવાના રસ્તેથી ગોરધનભાઈ મોહનભાઈ રાણીવાડિયા અને મિયાણી ગામ જવાના રસ્તેથી શોકત અલી ઉર્ફે ટકી તાજ મોહમ્મદ જેડા બંનેને જામનગરી બંદૂક સાથે પકડી પાડી ગુન્હો દાખલ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ભોઈ સમાજ દ્વારા અંદાજે 200 વર્ષોથી પરંપરાગત રીતે યોજાતા ભૈરવનાથના દર્શન કરી નગરજનો ધન્ય બનતા હોય છે, જેમાં આસ્થાભેર માનતા પૂરી થતા નવજાત શિશુઓને પગે લગાડવા લોકોની કતારો લાગતી હોય છે. તો કાલ ભૈરવ કળિયુગના જાગૃત દેવતા છે. શિવપુરાણમાં ભૈરવને મહાદેવ શંકરનું સ્વરૂપ જણાવવામાં આવ્યા છે. તેમની આરાધનામાં કોઈ કઠોર નિયમો નથી. શિવજીની જેમ જ તેઓ ભક્ત પર બહુ જલ્દી રીઝી જાય છે. આવા પરમ કૃપાળુ તથા શીઘ્ર ફળ આપનારા કાલ ભૈરવની શરણમાં જનાર જીવનો નિઃશુલ્ક ઉદ્ધાર થાય છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ શહેરમાં સમસ્ત ભોઈ સમાજ આ હોળી ધૂળેટીના તહેવારમાં શારદા સોસાયટી ખાતે વિવિધ પથ્થર, માટી, વાંસ, કાગળ સહિતની વસ્તુઓનો ઉપયોગ કરી શિવના રુદ્ર સ્વરૂપ એવા કાલ ભૈરવ દાદાની 20 ફૂટ ઊંચી વિશાળ મૂર્તિ બનાવે છે. એક મહિના જેટલા સમયમાં 100થી વધુ યુવાનો આ મૂર્તિ બનાવે છે. ત્યારે હજારો ભાવિકોએ કાલ ભૈરવ દાદાના દર્શનાર્થે કતારો લગાવી હતી, તો સાથે જ લોકોએ કોરોના વાયરસથી વિશ્વ અને ભારતને બચાવવા પ્રાર્થના કરી હતી.
હોલિકા ઉત્સવનો તહેવાર અમારા સમાજ દ્વારા પરંપરાથી ઉજવવામાં આવે છે અને એ આદિ અનાદિકાળથી ઉજવવામાં આવે છે. અને આ હોલિકાના તહેવારમાં અમે કાલ ભૈરવની પ્રતિમાનું સ્થાપના કરીએ છીએ અને એમની પૂજના અર્ચના કરીએ છીએ. અને આ બનાવવા માટે પથ્થર, માટી, રેતી, વાંસ જેવી વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે અને એના દ્વારા બનેલી મૂર્તિનું અમે હોલિકાને આગલે દિવસે સ્થાપન કરીએ છીએ અને હોલિકાના દિવસે અને પડવાને દિવસે બપોર સુધી એમનું દર્શન કરવા માટે ખુલ્લા રાખીએ છીએ, પછી એમનું સમાપન કરાવીએ છીએ. અહીંયા લોકો અસાધ્ય રોગો છે, પુત્ર પ્રાપ્તિ છે અને આર્થિક રીતે નબળા લોકો પણ અહીંયા બાપાની ધંધા અર્થે માનતા રાખવા આવતા હોય છે.
એ વેરાવળ મુકામે અંદાજે 200 વર્ષ જૂની પરંપરાઓને જાળવી રાખી ભોઈ સમાજ દ્વારા, વેરાવળ ભોઈ સમાજ દ્વારા અહીંયા કાલ ભૈરવ દાદાની એક પ્રતિમા દર્શનના રૂપમાં રાખી અને હોળી ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારે આયોજન ભોઈ સમાજ દ્વારા કરવામાં આવે છે, પણ સમગ્ર સમાજના લોકો અહીંયા જોડાઈ, આજુબાજુમાંથી ગીર સોમનાથ જિલ્લામાંથી પણ ગામડાઓમાંથી પણ લોકો અહીંયા પોતાની આસ્થા લઈ અને આવે છે. એની મનોકામના, ખાસ કરીને જેમને પુત્ર જન્મ ન થતો હોય એવા લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે થઈ અને ભૈરવ દાદાને પ્રાર્થના કરવા માટે આવે છે. અને જ્યારે એમની એ મનોકામના પૂર્ણ થાય ત્યારે એમના બાળકને લઈને અહીંયા દર્શન કરવા માટે આવવાની એક લોકવાયકા વર્ષો 200 વર્ષ જૂની છે. ત્યારે દર વર્ષે હું પણ અહીંયા આવું છું અને મારી ઉપર પણ કાલ ભૈરવ દાદાના આશીર્વાદ છે અને એમના કારણે મને બીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી. ત્યારે મારા જેવા અનેક શ્રદ્ધાળુઓ એમને મનોકામના અહીંયા પૂર્ણ થાય છે.
કચ્છમાં હેવાનિયતની હદ વટાવતી દુષ્કર્મની એક ઘટનાને પગલે ચકચાર મચી જવા પામ્યો છે. રાપર તાલુકાની એક 28 વર્ષીય પરિણીતા સાથે તેના જ ગામના એક શખ્સે દુષ્કર્મ ગુજારતી વખતે ઉતારેલી વિડીયો ક્લિપ વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. જે વિડીયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં પરિણીતા સાથે અધમતાની સીમા વટાવી જાય તેવા દુરાચારો આચરવામાં આવ્યા છે. આ વિડીયો ક્લિપ એવી છે કે અમે દર્શકોને કોઈ પણ ફોર્મેટમાં બતાવી શકીએ તેમ નથી.
રાપર પોલીસ સ્ટેશને ભોગ બનનાર ગઈકાલે આવેલા વીડિયો સાથે, તેમાં વીડિયો સાથે તેની મરજી વગર ધાક ધમકી આપી, સિગરેટના ડામ દઈ, જે ભોગ બનનારના વીડિયો જોઈ એ અનુસંધાને ભોગ બનનારની પ્રાથમિક પહેલે પૂછપરછ કરી એલપીસી દ્વારા અને પ્રથમથી ફરિયાદ દાખલ કરાવવામાં આવેલી, તેઓનું મેડિકલ કરાવવામાં આવેલું અને જે આ કામના ભોગ બનનાર છે એની આપવીતી સાંભળી રાપર પોલીસ સ્ટેશનમાં જુદી જુદી 4 ટીમો બનાવી મહેરબાન આઈજીપી સાહેબ સુભાષ ત્રિવેદી સાહેબ તથા અમારા એસપી પરીક્ષિતા રાઠોડ સાહેબની સૂચના અનુસાર 4 ટીમો જે આ કામનો આરોપી છે મનસુખ ઉર્ફે અન્યો ગાભાભાઈ કોળી, જે રહેવાસી સુવઈ, જેનો જે આરોપી હોય તેને પકડવા માટે આ કામગીરી ચાલુ છે અને પ્રાથમિક આ આરોપી પકડાયથી બીજી માહિતી બહાર આવશે અને આ અનુસંધાને રાપર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 376, 323, 324 અને IT act કલમ 66C 67A મુજબ વગેરેની ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આગળની આ તપાસ ચાલુ છે.
રંગોના પર્વ ધૂળેટીની ઉમંગભર્યા વાતાવરણમાં ઉજવણી કરાય ત્યારે રાજકોટ પોલીસ કમિશનરના નિવાસસ્થાને રંગોના પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. રાજકોટ પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ, જિલ્લા પોલીસ વડા બલરામ મીણા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના પરિવાર સાથે ડીજેના તાલે રંગોની છોડ ઉડાડી રંગોના તહેવારની ઉજવણી કરી હતી.
भटके जो देखे वो रास्ता भटके सारा राह हो रही मेरा जीवा तुझसे है रंग।
હોલી ધૂળેટીને તહેવાર પે હું બધાને શુભેચ્છા પાઠવું છું અને ગઈકાલ જે પ્રમાણે આપણે હોલી દહન કરાવ, એમાં બધા રાજકોટવાસીઓના દુઃખ દર્દ આમાં દૂર થઈ જાય અને સલગીને પૂરું થઈ જાય. અને આજે અલગ અલગ રંગોમાં અમે હોલી મનાવી રહ્યા છીએ, એમાં તમામના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના અલગ અલગ રંગ આવી જાય એવી મારી શુભેચ્છા છે.
આપના વતી હું રાજકોટ જિલ્લાના તમામ લોકોને હોલીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપને આ તહેવાર શાંતિ, કલર અને ભાઈચારાનો તહેવાર છે, એને એ જ રીતે પરિવાર સાથે માણે ને પોલીસ જે છે આ બંદોબસ્તમાં છે, જેના માટે તમામ લોકો શાંતિથી આ તહેવારને ઉજવી શકે છે. હું એકવાર ફરીથી આપના વતી તમામને શુભકામનાઓ પાઠવું છું અને સ્વસ્થ રીતે હોળીની ઉજવણી કરે એવી શુભકામનાઓ.
સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી એક નજર મુખ્ય સમાચારો પર. અમરેલીમાં સોનુ ડાંગર પર વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ગુજરાત આતંકવાદ એક નિયંત્રણ મુજબની પ્રથમ ફરિયાદ. લીંબડી રાજકોટ હાઈવે પર બે બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. રાજકોટમાં 9 વર્ષના બાળકનો સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. ગુજરાતમાં કોરોના વાયરસના 52માંથી 51 રિપોર્ટ નેગેટિવ, એકનો રિપોર્ટ આવવાનો બાકી. આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે.